દીવા તળે અંધારું, આમોદના પ્રમુખના વિસ્તારમાં જ દુર્ગંધ મારતી ઉભરાતી ગટરોથી સ્થાનિક રહીશો ત્રાહિમામ. આમોદ નગરપાલિકા વિસ્તારમાં વોર્ડ નંબર ચારમાં પ્રમુખના વિસ્તારમાં જ દુર્ગંધ મારતી ઉભરાતી ગટરોથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. જેથી પાલિકા પ્રમુખ પોતાના મત વિસ્તારના રહીશોને પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહ્યા હોવાનું આમોદ નગરમાં ચર્ચાઈ રહ્યું છે. આમોદ નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર ચાર મચ્છી માર્કેટ વિસ્તારમાં દુર્ગંધ મારતી ઉભરાતી ગટરોને કારણે ઠેર ઠેર બીમારી ફેલાઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. અનેક લોકોને ઝાડા ઉલટી થયા હોવાનું સામે આવ્યું છે. જેથી વિસ્તારના ફેલાયેલા ઝાડા ઉલટીના વાવરથી ફફડી ઉઠેલી મહિલાઓએ જવાબદારી નિભાવવામાં નિષ્ફળ રહી નગરપાલિકા કચેરીમાં પહોંચી હલ્લાબોલ કર્યો હતો. જો કે પાલિકા કચેરીમાં પ્રમુખ કે મુખ્ય અધિકારી હાજર નહીં મળતા સ્થાનિક સદસ્ય સમક્ષ વેદનાઓ ઠાલવી રોષ વ્યક્ત કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા પંદર દિવસથી દુર્ગંધ મારતી ગટરો જાહેર માર્ગ ઉપર તેમજ ઘર આંગણા સુધી ઉભરાઈ રહી હોવા છતાં પાલિકા સત્તાધીશોએ કોઈ કાર્યવાહી નહીં કરતા મહિલાઓ રણચંડી બની પાલિકામાં ધસી ગઈ હતી અને મહિલાઓએ જણાવ્યું હતું કે અમે છેલ્લા પંદર દિવસથી રજૂઆતો કરી રહ્યા છીએ, પરંતુ અમારી કોઈ વાત સાંભળવામાં આવતી નથી. ગંદકીના કારણે નાના બાળકો, વૃદ્ધો, મહિલાઓ બીમારીઓથી પીડાઈ રહ્યા છે. બોટલ, ઇન્જેક્શન અને દવાઓના સહારે દિવસો પસાર કરી રહ્યા છે. હાલ તો દુર્ગંધ મારતી ગટરોથી રોગચાળો ફેલાવાની દહેશત ફેલાઈ છે, પરંતુ પાલિકા શાસકોની જાડી ચામડી પર કોઈ અસર દેખાતી નથી.
માસી, કેટલા બાટલા ચડાવ્યા?
ટાઈમ ચડાયા મને.
હજુ માસી બીમાર જ છે.
કેટલા દિવસથી બીમાર છો તમે?
આજે આ છ સાત દાડે બીમાર છે ભાઈ. ખાવાનું નહીં ભાવતું, ઉલટી થઈ જાય, ઉલટી થઈ જાય, આખી રાત ઉલટી ઉલટી ઉલટી. ભાઈ, કેટલી બીમારી દેખાય આ તો.
બીમાર જ છે ને તા.
V M P News, think positive.